હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? આપણા નવા બ્લોગમાં તમે તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એરવાલીએ પાણી ભરવા આવી ગયા છીએ અને આ સુમિતભાઈ બેઠા છે અને સામે રોડ દેખાઈ રહ્યો છે અને ટુ વ્હીલ આપણું ત્યાં પડ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ પાણીનું એટીએમ મશીન છે અને તેમાંથી પાણી નીકળી રહ્યું છે બહાર અને આપણા કેનિયામાં ભરાઈ રહ્યું છે અને સામે હોન્ડા દેખાઈ રહી છે અને રસ્તા પર ઘણી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કાકાની વાડી આવી ગયા છે અને સરખી ચાલુ છે. વાવ કૂવામાંથી ગાર કાઢે છે અને સામે ઠલવી રહ્યા છે. એટલો ગાર બાકી છે અહીંયા વાયમાંથી કાઢવાનો અને સામે ઠલવાઈ રહ્યા છે અને આ કાકાની વાડી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આપણી વાડીએથી ઘર તરફ નીકળી ગયા છીએ અને કાકાનો હોન્ડા લઈને જઈ રહ્યા છીએ આપણા ઘર બાજુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આપણી ગામમાં પૂગી ગયા છીએ અને આ આપણી વાડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી વાડીમાં અત્યારે બળધું ચાલુ છે. આપણા ખેતરમાં રપટો ચાલે છે અને મારા દાદા બળદ હાંકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બેઠેલા છીએ. અહીંયાથી સામે જે આપણે ઝૂમ કરીને આપણે જોઈ રહ્યા છીએ ત્યાં સુધી આપણું જ ખેતર છે. તો મિત્રો, કૂવામાં તો અત્યારે બેની મોટર ચાલુ છે અને કૂવામાં જાય છે પાણી અને સામે ઝાડવા દેખાઈ રહ્યા છે. મારા કાકા અત્યારે કૂવામાં જઈ રહ્યા છે કામ જોવા માટે.
હાલો ભાઈ, આપણો એક
અને અત્યારે આપણે પણ તેની પાછળ પાછળ જવાનું છે, એટલે કે સુજયભાઈ સામે દેખાઈ રહ્યા છે અને સુમિતભાઈ બેસી ગયા છે અને આપણે પણ જઈ રહ્યા છીએ કૂવામાં અંદર કામ જોવા માટે અને કેટલું થયું તે જોવા માટે આપણે અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.